એ સૂર્યનારાયણ જે પહેલો તો મોટામાં મોટો ફાયદો એ થાય કે દરરોજ સૂર્યની ઉપાસના કરીએ તો તેજોમય શક્તિ આપણી અંદર સ્થાપિત થાય. તો પહેલો તો સૂર્યના દર્શન કરવાથી આંખમાં ચશ્મા ન આવે. આપણે તો અત્યારનો ફાયદો જોવાનો ને. એ સૂર્યનારાયણના જે તેજોમય પાવર, જે ઉર્જા મળે છે, જેવી રીતે મોબાઈલની અંદર આપણે બેટરી ચાર્જ કરવા માટે જેવી રીતે ચાર્જરનો ઉપયોગ કરીએ છીએ, એમ આપણા શરીરને તેજોમય શક્તિથી ચાર્જ કરવા માટે જો કોઈ એનો ચાર્જર હોય તો એ સૂર્યનું કિરણો છે. દરરોજ આપણને જેવી રીતે મોબાઈલ ચાર્જ કરીએ છીએ બેટરી, એવી રીતે આપણા શરીરની અંદર ઘણા બાળકો જન્મે તો ઘણા ડૉક્ટરો નથી કહેતા કે તમે આ બાળકોને થોડી વાર હલકા હલકા એવા સવારના ઉગતા સૂર્યનારાયણના એના તાપમાં એને રાખો. ઘણા બાળકો જન્મે તો નથી કહેતા, શરીર પીળું પડતું જાય એટલે પીડીઓ કહીએ આપણે, તો તડકામાં એનું થોડી. ઘણા વૃદ્ધ ઘણો સમય રહી ગયા હોય ખાટલા ઉપર, તો ઘણા ડૉક્ટરો નથી કહેતા કે તમે એને થોડો ખાટલો એનો તડકામાં મૂકો. શું જરૂર છે? કારણ કે એની અંદરથી ઉર્જા મળે છે.